આ પુલમાં કેટલા 200 થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા, 500 જણા જેટલા હતા પુલમાં.
નાના બચ્ચાને હોસ્પિટલ ન પહોંચાડો તો તમારી વિડીયો શું કામના? તો લાશ તો નહીં, પણ જેટલા માણસને એમ થાય કે આ માણસ જીવિત છે એ માણસને અમે બધાએ બારે પહોંચાડ્યા.
કે તમારી જે morbi નગરી છે ને એ એકદમ ડૂબીને તણાઈ જવાની છે એવો શ્રાપ આપ્યો હતો. તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મારા બ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે ક્યાં જવાના છીએ. તો આજે આપણે જવાના છીએ જે મોરબીની અંદર એક સમયમાં જે ખૂબ જ દુર્ઘટના બની હતી અહીંયા આપણે જવાના છીએ કે ઝૂલતા પુલે. ઝૂલતા પુલની અત્યારે શું હાલત છે, કેવી રીતનું છે, અહીંયા આપણે જાશું. જો અહીંથી તમને દેખાડું પહેલાં, અહીંથી તો એટલું આમ મોરું દેખાતું હોય પણ અહીંયા જાય એટલે ખબર પડે કે કેટલું છે ને આઘું છે. અહીંથી તમને ઝૂલતો પુલ દેખાતો હોય છે તૂટી ગયેલો. અહીંયા સાઈડ જવાનું છે. તો હવે આપણે હરવે હરવે નીકળી, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો હવે હું ભોગી ગયો છું. 25% મેં કાપી નાખ્યું છે રણ, 25% કાપી નાખ્યું છે, જોઈ શકો છો તમે. અહીંયા બધે કાંકરા કાંકરા જ છે. ચોમાસામાં તો અહીંયા ફૂલ ભરાઈ જતું હોય છે પાણી. હજી તો આઘું છે. આજે એટલું બહારથી આપણે જોતા હતા કે આ રહ્યું ઓરું, પણ ઓરું નથી, હજી આઘું છે. તો હવે હું પોગી ગયો છું અડધે સુધી, તો હું પોગી ગયો છું. અહીંયા પાણી ભર્યું છે, આલીકો પાણી ભર્યું છે. આલીકો આપણે મોરબીમાં રાત્રે બધા ગોલા ખાતા હોય. અને અહીંયા છે ને જો તમને દેખાડું એક મંદિર, કે આ જગ્યા ઉપર એ મંદિર હોય છે. જો અહીંયા પણ એક મંદિર છે. હવે મંદિર શેનું હોય છે ખબર નહીં, તમને ઝૂમિંગ કરીને દેખાડું. જો દેખાય છે ને, અહીંયા પણ મંદિર છે. ઝૂલતા પુલ તૂટ્યો હતો ને, જે વડવા હોય ગઈઢા હોય એ કે ઘણા વર્ષો પહેલા એક સ્ત્રી હતા અને મોરબીના રાજા એવા જીઆરજી ઠાકોર, જે મોરબીના રાજા હતા, એ જે એક સ્ત્રી ઉપર આકર્ષિત થઈ ગયા હતા અને પણ એ જે સ્ત્રી હતા એ એમને ગમતું નતું કે હજી જાડેજાનો વ્યવહાર ગમતો નતો. તો પછી છેલ્લે હેને કંટાળીને જે સ્ત્રી હતા ને એ મચ્છુની અંદર ઝંપલાઈ ગયા, એટલે કે ડૂબકી મારી લીધી મચ્છુમાં. અને ડૂબકી માર્યા પહેલા કીધું કે તમારી જે morbi નગરી છે ને એ એકદમ ડૂબીને તણાઈ જવાની છે એવો શ્રાપ આપ્યો હતો. અને તારા વંશ 7 પેઢી સુધી તારો વંશ નહીં રહે એવું કીધું. એ સ્ત્રી એવા શ્રાપ આપ્યા હતા. સ્ત્રીએ તો એવો એમાંય શ્રાપ આપ્યો હતો કે દર 20 કે 21 વર્ષે એને મોરબીની અંદર કાંઈક ના કાંઈક દુર્ઘટના ઘટશે, કાંઈક ના કાંઈક ઘટશે જ. તો 1979માં જે આપણે હોનારત આવ્યો હતો, હોનારત આવ્યા બાદ 2001ની અંદર ભૂકંપ આવ્યો, એ પણ ઘણું નુકસાન કરી ગયું. ત્યારબાદ આપણે જે ઝૂલતો પુલ છે, ઝૂલતો પુલ તૂટ્યો અને એમાં 200થી પણ વધારે લોકો એને ડૂબી ગયા, મૃત્યુ પામ્યા. તો એ ખૂબ જ મોટી દુર્ઘટના બની હતી. હવે આપણે અહીંયા જ જાય છીએ, તો હવે આપણે એટલું બધું આઘું નથી, તો શ્વાસ ચડી જાય હો. હવે આપણે અહીંયા પાણો ચડવાનું છે. ફાઇનલી આપણે ચડી ગયા. તો ને એની ઉપર પણ એક ફિલ્મ બન્યું હતું કે મોરબીની અંદર ફિલ્મ બની,
મચ્છો તારા વહેતા પાણી.
તો હવે આપણે ફાઇનલી છે ને હરવે હરવે પોગું જ છીએ. થોડુંક જ હવે આગળ છે ખાલી ભોગવા. અહીંયા તમે નદીનો નજારો જોઈ શકો છો. આલીકોરમાં નદી અહીંયા નાતા હોય છે આ ઠેકાણે તો બધા. હું ઘણી વાર અહીંયા વિડીયો ઉતારવા આવું ને તો હવે ફાઇનલી હવે આપણે પોગી ગયા છીએ એવું કહી શકીએ. આ રહ્યો સામે જ છે. હવે ઘણું હાલી લીધું હો, આમ નામ કરતું કરતું તો 1 કિલોમીટર અંદર છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ પુલની હાલત. પુલ ઉપર કાગડા બેસે છે અત્યારે તો. આ નીચે પાણી. તો આપણે નીચે જઈને હાવ બાજુમાંથી તમને દેખાડું દ્રશ્ય. અને મિત્રો જો તમે જોઈ રહ્યા છો, અહીંથી જે બધા લોકો આવતા અહીંથી હાલીને ડાયરેક્ટ પુલ પાસે જતા, અહીંયાથી આમ જતા એટલે ડાયરેક્ટ આપણે સામે બહાર નીકળી જતા, હમા કાંઠે બહાર નીકળતા. અને આ જે પુલ બનાવવાનું કારણ જે હતું કે જે આપણા વાઘજી ઠાકોર હતા એમને હામા કાંઠે જવું હોય ને તો એકદમ સરળતા પડે એ માટે આ પુલ બનાવેલો હતો.
પુલની હાલત તમે જોઈ શકો છો, એ એકદમ બધું તૂટી ગયેલું છે. અહીંયા પણ તમને દેખાડી શકું, આ પુલની જો આવી હાલત છે. આ જે પુલ છે ને એ 150 વર્ષ જૂનો પુલ હતો. 150 વર્ષ જૂનો પુલ હતો અને 150 વર્ષ બાદ તૂટી ગયો. અને એવું કહેવામાં આવે છે કે જે પબ્લિક રહીને બહુ વધી ગઈ હતી, પબ્લિક વધવાના કારણે તૂટી ગયો પુલ. આ 150 વર્ષથી અવર જવર ચાલુ હતી આ પુલમાં. અને આ પુલમાં કેટલા 200થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા. 500 જણા જેટલા હતા પુલમાં, એમાંથી એની કારણે તૂટ્યો પુલ. અને અહીંયા તમે જો લોકેશન દેખાડું, કેવું જંગલ જેવું છે, બીક લાગે હો અહીંયા તો, જંગલ જેવું છે. અને આ પાણી જેટલું તમે સમજો છો ને એટલું નથી, બહુ ઊંડું પાણી છે. જે લોકો જે છે એ પાણીની અંદર ગુચાઈ ગયા હતા, એની કારણે બહાર ના નીકળી શક્યા. કેમ કે આટલી ઊંચાઈ ઉપરથી જે માણસ પડે અને આ એટલે નીચે ગુચી જ જાય, નીચે ગારો જ એટલો હોય આમાં, કોઈ પણ માણસ પડે ને ડાયરેક્ટ પગ અંદર ગરી જાય, બહાર નીકળવું જ અઘરું પડી જાય. પછી આ છે આપણું વ્યક્તિ જે લોકો આવતા અહીંયા મધના પૂડા બહુ હતા હો, બહુ રહેતા, મધમાખી ચોંટી જતી આવતા જતા વ્યક્તિઓને. તમને શું લાગે છે કે આ પુલ રહ્યો એ હવે ક્યારે બનાવશે, ક્યારે આ પાછું ઇનોવેશન આનું ક્યારે પાછું કરશે? શું તમને લાગે છે કે આ પુલ પાછો બનશે? કેમ કે આટલા વ્યક્તિ જે ઓફ થઈ ગયા તો શું પાછું બનશે? મને તો એવું લાગે છે બનશે, પણ વાર લાગશે. દસક વર્ષ જેટલું થઈ જશે, 10 વર્ષ બાદ થઈ જશે. હજી આ ઠંડુ પડવા દેવું પડે ને, ઠંડુ હાવ પડી જાય પછી કોક વિચારે પછી થાય. મિત્રો, અહીંયા એક આપણને ભાઈ મળી ગયા છે, એવું કહે છે કે ઝૂલતો પુલ તૂટ્યો ને ત્યારે હું હતો ને ભાઈ ભેગું આપણે મળાવી.
બોલો.
શું ઝૂલતા પુલ તૂટ્યો ત્યારે તમે શું શું કાંઈ કર્યું હતું, તમે હેલ્પ શું શું કરી હતી?
ઝૂલતા પુલ તૂટ્યો એમાં જો ભાઈ અહીંયા કને લાશના ઢગલા ભર્યા હતા, બરોબર?
હા.
તો લાશ તો નહીં, પણ જેટલા માણસને એમ થાય કે આ માણસ જીવિત છે એ માણસને અમે બધાએ બારે પહોંચાડ્યા. મારા ભેગા 6 થી 7 જણા હતા.
6 થી 7 જણા. હા,
બરોબર, 6 થી 7 જણા હતા. અમે બધા મચ્છુમાના બગીચેથી બધાને ઉપાડીને પહોંચાડ્યા બારે, બરોબર.
મચ્છુમાના બારે.
અને પછી નહીં હોય ને તો આ બધી રાજતંત્ર અડધીથી પોણી કલાક પછી સંભાળ્યું કે આ બધાને 108 ને ઓલું ને આ બધું આવ્યું. પોલીસ તંત્ર અને આ બધા રેસ્ક્યુ ટીમ અડધીથી પોણી કલાક પછી આવી, બરોબર. અને મારા ભેગા 6 થી 7 જણા હતા, એ અમે જો અહીંયા જતા, બરોબર.
હા
હા, અહીંયા જ અમે કાઢીને બધાને પહોંચાડ્યા, બરોબર. અને આ જગ્યા જ આપણે જ્યાં ઊભા ને અહીંયા નીચે, ત્યાં તમે આ બાળકને હોસ્પિટલ પહોંચાડાવો, તમે આનો વિડીયો શું લેવા બનાવો છો, બરોબર.
સાચું સાચું.
એનામાં માણસાઈ જ નહોતી. એને હું કે હું કવરેજ કરું, વિડીયો બનાવું, પણ વિડીયો તમે શું લેવા બનાવો છો કે તમે નાના બચ્ચાને હોસ્પિટલ ન પહોંચાડો તો તમારી વિડીયો શું કામના, બરોબર.
નો.
બરોબર. બધાએ એને શું હતું કે અમે જોયું, પણ તમે એટલું તો ખબર પડો કે આજ તમારો માતા યા તમારો પિતા તમારો ભાઈ હોત, બરોબર, તો તારે શું તમે જોવો, તમે એને દવાખાને ન લઈ જાઓ?
સાચું સાચું. લઈ જાય, લઈ જાય. જેટલા પણ લોકો જે ગુજરી ગયા છે, ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ મારી પ્રાર્થના છે. તમારી હાઠણ ક્યાંયથી સેઠ હું હાલીને આવ્યો છું, તો તમને કેવો વ્લોગ લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ હાલનું કેવું છે અત્યારે ઝૂલતા પુલનું જે દ્રશ્ય છે એ કેવું લાગ્યું એ પણ જણાવજો. અને વિડીયોની અંદર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વ્લોગની અંદર.